જમ્યા પછી મીઠાઈ ખાનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. ઘણા લોકોને જમ્યા પછી મીઠાઈ ખાવાની આદત હોય છે. કેટલાક લોકો મીઠાઈ રૂપે આઈસ્ક્રીમ ખાય છે, જ્યારે બીજા લોકો ગુલાબજાંબુ અથવા બીજી કોઈ પણ મીઠી વસ્તુ ખાય છે. ઘણા લોકો મીઠાઈ ખાવાના એટલા શોખીન હોય છે કે તેઓ પોતાની જમવાની પ્લેટમાં જ મીઠાઈઓ રાખે છે. જ્યારે તમે કાર્બોહાઈડ્રેટવાળા ખોરાકનું સેવન કરો છો ત્યારે શરીરમાં ખાંડની ઉણપ થાય છે, જેના કારણે તમને મીઠાઈ ખાવાનું મન થાય છે. પરંતુ શું તમે જાણો છો કે જમ્યા પછી મીઠાઈ ખાવાથી તમારા સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ શકે છે? ખરેખર જમ્યા પછી તરત જ મીઠાઈ ખાવાથી પાચન પ્રક્રિયા ધીમી પડી જાય છે, જેના કારણે ખોરાક યોગ્ય રીતે પચતો નથી અને અપચો, ગેસ, પેટ ફૂલવું જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બીજું કે વધુ પડતી મીઠાઈ ખાવાથી બ્લડ શુગરનું લેવલ વધી જાય છે. આવું થવાથી ઊંઘ ઓછી આવે છે અને થાક વધુ લાગે છે. આવી સ્થિતિમાં જે લોકોને ડાયાબિટીસ હોય તેમને જમ્યા પછી મીઠાઈ ખાવાનું ટાળવું જોઈએ. આ સાથે જે લોકોનું વજન ઓછું થઈ રહ્યું છે તેઓએ જમ્યા પછી મીઠાઈ ખાવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.